નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સુરતમાં એમ્બ્યુલન્સના ધંધામાં રોકાણના નામે સ્મીમેરના ડોક્ટરે કરોડોનું ફુલેકું ફેરવ્યું. એમ્બ્યુલન્સ સંચાલકો હેમંત પરમાર અને મયુર ગોસ્વામીની ધરપકડ કરવામાં આવી છે. ઇકોસેલે આ પ્રકરણમાં બે એમ્બ્યુલન્સ સંચાલકોની ધરપકડ કરી હતી. ડોક્ટર હાર્દિક પટવાએ બે એમ્બ્યુલન્સ સર્વિસના સંચાલકોની સાથે મિલીભગત રચી મોટો ગફલો કર્યો હતો. દર્દીને બીજા રાજ્યમાં મોકલવાની ટ્રીપ પેટે 1 લાખ નફાની સ્કીમ બતાવી હતી અને આજે આરોપી છે. હાલ તેમની સંચાલકોની ધરપકડ કરવામાં આવી છે.
પોલીસ સ્ટેશન ખાતે એક ગુનો નોંધાયેલ છે, જેમાં ફરિયાદી કપિલકુમાર અરવિંદભાઈ સહાણી નાઓ છે. જેઓ એમના મિત્ર ડૉક્ટર હાર્દિક રમેશભાઈ પટવા નાઓને મળેલા, હોસ્પિટલમાં સાથે નોકરી કરતા હતા. ત્યારે તેઓ જણાવેલ કે એમ્બ્યુલન્સના ધંધામાં રોકાણ કરવાથી બહુ બેનિફિટ થાય છે, 50%નો ફાયદો થશે એમ. અને એમને સમજાવ્યા કે 50% ફાયદો થશે, 2 વર્ષની અંદર તમારે મૂડી જોઈતી હોય તો પરત કરી દેવામાં આવશે. એ રીતે ફરિયાદીનાઓએ અલગ અલગ રકમનું રોકાણ કરેલ અને જે રોકાણ કરેલું એમાં એમ્બ્યુલન્સ નહીં આવેલી. પછી તેઓ દ્વારા ફરીથી ઉઘરાણી કરવામાં આવે, એમના જેવા બીજા પણ 12 લોકો જે મેડિકલ ક્ષેત્ર સાથે સંકળાયેલા છે એમને પણ રોકાણ કરાયેલું, જે રોકાણ ટોટલ 5,24,10,000 જેટલું હતું. એમ આમને રોકાણ કરાયેલું, એમ્બ્યુલન્સ નહીં આવેલી એટલે ઉઘરાણી કરેલ. તો એમને એવું કહેલું કે JSW steel limited સાથે કોન્ટ્રાક્ટ થયેલો છે અને ત્યાંથી એમ્બ્યુલન્સ આવે છે. ત્યાં તપાસ કરતા હો તો તે જે એમને જે આપવામાં આવેલ હતો તે કરાર ખોટો અને બોગસ હતો એમ. તો એ બેઝ ઉપર એઓએ કમ્પ્લેન કરાવેલ, જેની અંદર અત્યારે 2 આરોપી અટક કરવામાં આવેલ છે.
સર, આ હાર્દિક પટેલ સહિત કેટલા લોકો છે અને જે આપણે જણાવ્યું કે મેડિકલ ક્ષેત્ર સાથે સંકળાયેલ, તો કયા વિભાગમાં આ તમામ લોકો ફરજ બજાવે છે?
એ મેડિકલ ક્ષેત્રમાં હોસ્પિટલમાં અલગ અલગ વિભાગમાં નોકરી કરે છે અને અત્યાર સુધી 13 લોકોએ એની અંદર જે એમની સાથે ચીટિંગ થયું છે એની નોંધાવેલ છે નિવેદન.